Ahmedabad નો Sarkhej Highway પણ પાણી ભરાઈ ગયા હતા. ગટરના પાણી અને વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા. Ahmedabad નો Sarkhej Highway પાણીમાં ગરકાવ થયો છે, જ્યાં ગટરના પાણી અને વરસાદી પાણી ફરી વળ્યા હતા. રોડ પર લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરખેજ એસપી ઓફિસની બહાર જ અનેક વાહનો ફસાયા હતા. સીએનજી ગેસ સ્ટેશન પણ પાણીમાં આખું ગરકાવ થયું હતું. વાહન ચાલકો ગટરના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા. Ahmedabad નો Sarkhej Highway પાણીમાં ગરકાવ થયો.
એક તરફ વરસાદ અને બીજી તરફ ગટરના પાણી ઉભરાતા સરખેજ વિસ્તારના હાલ બેહાલ થયા છે. સરખેજ ગાંધીનગર હાઈવે, સરખેજ હાઈવેના આ દ્રશ્યો છે કે આખે આખો જે હાઈવે છે તે પાણીમાં ડૂબી ગયો છે. દૂર દૂર સુધી જે છે હાઈવે ઉપર પાણી જોવા મળી રહ્યા છે. અનેક વાહનો અહીં બંધ પડવાની પણ ફરિયાદો મળી હતી અને મહત્વનું છે કે આખે આખું જ્યારે આખો રોડ છે તે પાણીમાં ગરકાવ છે. આ તરફ જોઈ શકાય, કેમેરામેન અંકિતને કહીશ કે જે ગાડી છે તે બંધ પડી છે એ આપને બતાવશે પાણીમાં. અને તે સાથે સાથે આસપાસનો તમામ વિસ્તાર જે છે એક તરફ વરસાદી પાણી અને બીજી તરફ અહીં ગટર ઉભરાતા આખે આખો જે રોડ છે તે જળમગ્ન થયો છે. આ તરફ સીએનજી જે અહીં જે સ્ટેશન છે, ગેસ સ્ટેશન, તેની અંદર પણ પાણી પુષ્કળ રીતે ભરાયા છે અને લોકો જે છે પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા છે. એક તરફ વરસાદી પાણી અને બીજી તરફ ગટરના પાણી ઉભરાતા ચારે તરફ જે છે આખે આખો જે રોડ છે જળમગ્ન બન્યો છે અને દુર્ગંધથી પણ લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, Gujarat First, Sarkhej, Ahmedabad.